banaskantha જિલ્લાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે બાર વર્ષ અગાઉ એક ઝઘડો થયો હતો અને આ જ ઝઘડામાં સત્યાવીસ પરિવારોના ત્રણસો લોકોએ આ ઘર છોડ્યા હતા. આ ઘરની પરિસ્થિતિ અમે તમને બતાવવાનો પ્રયાસ કરીશું કે આજ એ જ પરિસ્થિતિ હતી અને આજ એક મકાનો હતા, આ જ મકાનોમાં પરિવાર રહેતો હતો, પરંતુ એક સામાન્ય ઝઘડાએ આ પરિવારોને આ ઘર છોડાવ્યા હતા અને આ ઘર છોડાવ્યા બાદ આજ પરિવારોના ઘરની હાલત હાલ ખંડેર બની છે. આજ પરિવાર ઠેર ઠેર રખડતો રહ્યો, પોતાનું પેટ ભરવા માટે કાળી મજૂરી કરી, પોતાના બાળકોને ભણાવવામાં ક્યાંક ને ક્યાંક તકલીફો પડી તો ક્યાંક ને ક્યાંક બાળકો શિક્ષણથી વંચિત રહ્યા. પરંતુ રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi અને banaskantha જિલ્લા પોલીસે એ જે આ બંને પરિવારો વચ્ચે જે ઝઘડો થયો હતો, આ ઝઘડાનું આજે સુખદ સમાધાન લાવ્યું છે. જો કે આ સુખદ સમાધાનને લઈને આજે નવજીવન આ ગામે પહોંચ્યું છે, તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
પોલીસનું કામ છે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું, પરંતુ પોલીસનું કામ કાયદા અને વ્યવસ્થાની સાથે માનવીય અભિગમ જાળવવાનું પણ છે. આવું જ કામ banaskantha જિલ્લા પોલીસે કર્યું છે, કારણ કે banaskantha જિલ્લાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે બાર વર્ષ અગાઉ એક બનાવ બને છે અને આ જ બનાવમાં પોતાનું જે જીવન છે, જીવન બચાવવા માટે સત્યાવીસ પરિવારોના ત્રણસો સભ્યોએ પોતાનું વતન છોડ્યું હતું. તમને સીધા એ દ્રશ્યો એ જ જગ્યાના બતાવવા જઈ રહ્યા છે કે આ જે જગ્યા છે કે એ જગ્યા બાર વર્ષ અગાઉ આ પરિવારે છોડી હતી, કારણ કે આ જ જે ગામ છે આ ગામમાં એક ચડોતરું થયું હતું. આદિવાસી ભાષામાં ચડોતરું એટલે કે વેરનો મતલબ વેર, કોઈ પણ ઘટના ઘટે છે અને ઘટનામાં કોઈનું મૃત્યુ થાય છે તો સામેવાળાનું પણ મૃત્યુ બદલો લેવાની એક ભાવના આ સમાજમાં રહેલી છે. પરંતુ આ ભાવનાને આજે પોલીસે પ્રેમમાં બદલી છે, એક લાગણીમાં બદલી છે. પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થાનું છે, પરંતુ તેની સાથે માનવીય અભિગમ જાળવવાનું છે. એ જ banaskantha જિલ્લા પોલીસ અને રાજ્યના ગૃહમંત્રી harsh સંઘવીએ આ બાર વર્ષ અગાઉ જે પરિવાર પોતાનું ઘર બાર ઢોર ઢાંકર છોડીને અલગ અલગ શહેરોમાં જે અલગ અલગ પ્રકારની કાળી મજૂરી કરીને આ જે વતન છે વતન છોડ્યું હતું, પરંતુ આ તમામ જે બાબતો તે બાબતોની પ્રાપ્ત વિગતો મેળવી જિલ્લા પોલીસ અને જિલ્લા banaskantha જિલ્લા akshayraj makwana અને રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi આ બંને જે પરિવારો હતા, પરિવાર જે સાથે સંમેળ કરી સુખદ આ જે ઘટના હતું આ ઘટનાનું સમાધાન કર્યું છે. અને ફરીવાર આજે ઉજ્જડ બનેલી જે જગ્યા છે, આજે જગ્યાનું જે ખેડાણ કર્યું છે, વાવેતર કરવાનું શરૂ કર્યું છે. કહી શકાય કે આ જે પરિવાર હતો, આ જે પરિવાર બાર વર્ષ અગાઉ આ જગ્યા ઉપરથી અન્ય શહેરોમાં પોતાના જીવનું જોખમ લઈને, આ બદલાની ભાવનાને લઈને જીવનું જોખમ બચાવવા માટે આ ઘર બહાર છોડ્યા હતા અને આજે બાર વર્ષ બાદ આ જગ્યામાં ફરી આવ્યા છે. આ તમામ બાબતને લઈને પરિવારજનો શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
અમને તકલીફ તો બહુ પડી હો. અરે અમે ગોમ છોડીને જતા રહ્યા, ગોમ છોડીને અમે જતા રહ્યા તો કોઈ કૂવામાં રહ્યા, બાગમાં રહ્યા, મસારામાં રહ્યા, કોઈ કોયલા ઉપર રહ્યા, ભેંસોના એ કોઈ લોનગી કરી, ખાલી મજૂરી કરી ગોમરીઓમાં હે શહેરોની અંદર, એમ કરીને અમે બાર વર્ષ બહાર રહી.
છોકરો પણ આવતે તકલીફ, અમારે ખાવા પીવાની તકલીફ. અમે બધે
ફરી હવે ફરી હવે અહીંયા
ભરીને અમારા કુટુંબમાં લઈને સરકાર શીખે અમારે બે બે હરિયાળી અમારી બાપુ કી જમીન ભર્યો.
દાદા, કયું કારણ હતું જેના લીધે તમારા ઘર બાર છોડવું પડ્યું?
એમ ઘેર બાર અમારે એક મંડળ થયું, મંડળને લીધે હવે અમને ઘેર સોરવો પડ્યો. અમને ખબર નહીં અમારે ઘેર ઉતરેલા રાતના અમે થઈ ગયું ગમે તે અમને જોડવા નહોતું મળતું.
એ સાહેબ, રાત્રે બનાવ થયો હતો બે હજાર બારમાં. એટલે કઈ રીતે થયો, હું થયું એ અમને બીજા ગામના છું, ગામ બાજુનું ગામ છે, આ મોટા પીપોદરા છે, બોરડીવાળા છે, પંચાયત એક છે અમારે. અને આ લોકો કઈ રીતે બનાવ બન્યો, મર્ડર થયું એ ખબર ન પડી. આ લોકો સવારમાં ઊભા થતા ને ફરાર થયા.
કેવી રીતે પ્રયાસ કર્યો પોલીસ સાથે મળીને અને એમને પાછા લાવવા?
હજી આ લોકો સાહેબ સુરત રહેતા હતા ને આડાઅવળા ભાગમાં રહેતા ને આ બધી પરિસ્થિતિ બસો ત્રણસો માણસોની પરિસ્થિતિ હતી. એટલે અમે સમાજના આગેવાન તરીકે હતા, એટલે સમાજના આગેવાન તરીકે રહી અને બધે પોલીસનો સાથ સહકાર અને અમે સાથે રહીને આ લોકોને આ જમીન ઉપર બેસાડવાનો પ્રયત્ન કર્યો છે.
બાર બસ, હા, જે સમાજ વચ્ચે વિખવાદ થયો હતો એના પછી પોલીસ પ્રશાસન અને સરકાર દ્વારા જે વ્યવસ્થિત રીતે કામ કરી એમને પંચો દ્વારા એનો સમાધાન રસ્તો રસ્તો કરી સમાધાન થઈ ગયું.
એક જ સમાજ વચ્ચે જે વિખવાદ થયો,
એટલે ડાભી પરિવાર અને કોદરવી પરિવાર બંને સમાધાન થયું. એટલે આ લોકો ત્રણસો જે લોકો હતા ને એ પરત આ મોટા પીપળા ગામમાં પરત આવ્યા છે અને સાહેબ દ્વારા બહુ એમને સન્માન કરવામાં આવ્યું છે. જે લોકો
કઈ બાબતને લઈને આ માથાકૂટ થઈ?
એક અણબનાવ બન્યો હતો ગામના ગામની અંદર, એમાં થોડું મર્ડર જેવો કેસ હતો એનો, એટલે.
કઈ નહીં, સરકારના પોલીસ કર્મચારી સબના આભાર માનીએ અમે.
શું બનાવ બન્યો?
આ અમારા ગામમાં ચડેતરું થયું હતું એટલે અમે બધા ભાગી ગયા હતા.
આટલા વર્ષો તમે કઈ રીતના વિતાવ્યા?
આટલા વર્ષો અમે મજૂરી કરતા હતા, કોઈના કુવા પર ભાગ્યા રહ્યા, અમુક સુરતમાં અમારા લોકો હીરા ઘસે, એવી રીતે ગામે ગામે થઈ ગયા હતા એમ.
આટલા વર્ષોમાં બાળકો છે, પરિવાર છે, ભરણ પોષણ છે, શિક્ષણ છે, આ તમામ બાબતને લઈને કેટલી તકલીફ પડી?
બહુ જ તકલીફ પડી. અમુકના તો આધાર કાર્ડ કોઈ બી નહીં, અમે રાશન કાર્ડ સર પેલું સરકારી રાશન બી નહીં મળતું, કંઈ જ અમને મળતું નહીં.
પોલીસનો તમારે કઈ રીતના સંપર્ક થયો?
અમારા પોલીસનો સુમન નાલા અમારા સર સર એમના ઘરે હું રસોઈ બનાવું છું, તો સાહેબે મને એવી રીતે પૂછ્યું, તારું સસુરાલ અલકા ક્યાં છે? એવી રીતે પછી સાહેબને મેં વાત કરી, સાહેબ અમારા ગામમાં ચડિતરું થયું હતું એટલે અમે સાહેબ અમે બધા બહાર રહીએ છીએ, હાલ અમે ગામમાં નથી રહ્યા, એવી રીતે અમે બધું સાહેબને વાત કરી હતી. ત્યાંથી અમારા પોલીસનો કોન્ટેક્ટ થયો હતો.
શું કહેશો, આજે વર્ષો બાદ પોલીસે આ પ્રકારની કામગીરી કરી અને બંને એક જ સમાજને આટલા વર્ષો બાદ ભેગા કર્યા?
સાહેબ એમનો ધન્યવાદ, કોટી કોટી પ્રણામ પોલીસને.
જે બાર વર્ષ પહેલાં વાત અમારો ઝઘડો થયો હતો, અમે જતા રહેલા હતા હતા અમે જેમ તે રખડી ખાતા હતા, કામ કરતા હતા, બાગમાં બીજાની જમીન વાવતા હતા, મજૂરી કરતા હતા, એવું કરતા હતા. છોકરા પણ ભણ્યા વગર રહી ગયો. અમારે છોકરાને રાખે, અમારા છોકરા રખડી કરો, છોકરાનું ભવિષ્ય પણ બગડી ગયું, અમારું પણ ભવિષ્ય બગડી ગયું, મજૂરી કરતા થઈ ગયા. તો હવે બાર પછી આ બાર વર્ષ પછી અહીં લાવ્યા છે પાછા વતનમાં, અમારે આવા છે અમારા ગામમાં પાછા. પછી હવે સારું લાગે, હવે આ બધું સારું કરવું છે.
શું કહો છો, પોલીસે ખૂબ સરસ કામ કર્યું?
બધું પોલીસવાળા સબ શું ખુશ કરવું છે, બધું સારું કરવું છે, અમારું બધું સમાધાન કરવું છે, બધું એ કરવું છે. ખૂબ ખૂબ.
હા સાહેબ, અમારે ચૌદ વર્ષ પહેલાં આ ગામમાં ઝઘડો થયો હતો, એ કારણથી અમે બહાર નીકળી ગયા હતા. પછી આ ચૌદ વર્ષ પછી અમારે સરકારે સમાધાન કોર્ટમાં કરાયું, એટલે કે ફરી વતનમાં પાછા અમને લાવી દીધા. સરકારનું સારું થતું તો અમે ફેર અમારી જમીન ઉપર આવી ગયા છીએ.
શું કહેશો, વર્ષો બાદ તમારે જમીનમાં આવ્યા છો, આ વર્ષોમાં કે કેવા પ્રકારની તકલીફો પડી?
ચૌદ વર્ષ અમને અમે કોઈના ભાગમાં ખેતી કરી છે, કોઈને સાણ નાખ્યું છે, કોઈનું ગાર્ડનમાં કામ કર્યું છે. ચૌદ વર્ષ અમને બહુ તકલીફ પડી છે. ચૌદ વર્ષ પછી અમે અમારા ગામમાં અમારી જમીન ઉપર રહેવા છીએ, તો સરકારને ખૂબ જ ધન્યવાદ છે.
તમે જોયું તે પ્રકારે પરિવારજનોના આગેવાનોને કહ્યું કે બાર વર્ષ અગાઉ ગામમાં જ આજે એક બનાવ બન્યો હતો અને આ જ બનાવને લઈને પોતાનો જીવ બચાવવા માટે અમે આ ઘર બાર ઢોર ઢાંખર અને જમીન છોડી હતી. જોકે રાજ્યની પોલીસ અને રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi આ સુખદ સમાધાન લાવ્યા બાદ અમે બાર વર્ષ બાદ અહીંયા આવ્યા છીએ અને અમને એ વાતનો આજે ખૂબ જ આનંદ છે કે પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થાની જાળવણી સાથે સાથે એક માનવીય અભિગમ અમને આપ્યો છે. અને અમને જે અમારી જગ્યા હતી એ જગ્યા જે ખંડેર બની હતી, જર્જરિત ખંડેર બની હતી, જે આ જગ્યાઓમાં જાડી ઝાંખરા ઉગી નીકળ્યા હતા. જો કે અલગ અલગ સંસ્થાઓ અને એનજીઓના મારફતે અમને મકાન બનાવી આપવાની અને આ જગ્યા ઉતારવાની તમામ જવાબદારી આપી છે અને પોલીસની સાથે રહીને અમે આજે ફરી આજ અમારી જગ્યા ઉપર આવ્યા છે અને અમને આ જ પ્રકારનો ખૂબ જ આજે આનંદ છે અને આનંદની સાથે સાથે રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi અને જિલ્લા પોલીસ વડાનો ખૂબ જ આભાર વ્યક્ત કર્યો છે. આ તમામ બાબતને લઈને જિલ્લા પોલીસ વડા શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
આપણે જણાવું તો આદિવાસી વિસ્તારમાં ચડોતરું જે એક પ્રથા જે છે એ ત્યારે કરવામાં આવે છે કે જ્યારે પંચો બેસે અને કોઈ એવી વસ્તુ પર સમાધાન ના થાય, જેના કારણે થઈ અને લોકો ચડોતરું કરતા હોય છે. અને ચડોતરામાં માત્ર ભોગ એ જે વ્યક્તિ અપરાધ કર્યો છે એને નહીં, પરંતુ એના આખા સમાજને, એના આખા ગામને દેવામાં આવતો હોય છે. આજથી બાર વર્ષ પહેલાં જ આવી જ રીતે આ ગામની અંદર જે છે એક હત્યાનો બનાવ બનેલો હતો અને જેના કારણે થઈ અને ડાભી પરિવારે જ્યારે કોદરવી સમાજ ઉપર આ ચડોતરું કરેલું હતું, એના કારણે થઈને ઓગણત્રીસ જેટલા પરિવારો જે છે એ પોતાના ઘરેથી બેદખલ થઈ ગયા હતા.
દરેક ચડોતરાની જેમ આ ચડોતરામાં પણ એ લોકોના તમામ ઘરોને તોડી નાખવામાં આવેલા હતા. એમની જે ખેતીવાડી હતી એને નષ્ટ કરી દેવામાં આવેલી હતી અને આ લોકોને ત્યાર પછી ગામમાં આવવા મળતું હતું નથી. આની મોટી અસર એક આર્થિક તો હોય જ છે, પરંતુ સાથે સાથે એની એક સામાજિક અસર ખૂબ મોટી હોય છે. લોકોના લગ્ન નથી થઈ શકતા, તેમાં મરણ પ્રસંગે તે લોકો નથી આવી શકતા, હોળી જેવા મહત્ત્વના તહેવારોમાં પણ એ લોકોને કોઈને ગામમાં આવવાની છૂટ હોતી નથી. આ સમગ્ર રીતે જોતા ચડોતરાનો ભોગ બનનાર તમામ લોકો જે છે એમનો સામાજિક અને આર્થિક રીતે બહિષ્કાર થઈ જાય છે. અમને લોકોને જ્યારે આજથી મહિના પહેલાં જ્યારે આ વસ્તુ અંગેની એક એપ્લિકેશન મળી તો અલકા નામની છોકરી એમને કીધું કે એ છેલ્લા ઘણા સમયથી તેના ઘરે જ જવા નથી મળ્યું. એ વસ્તુની ગંભીરતાને ધ્યાનમાં લઈને અમે એએસપી દાતાનાની ઇન્ક્વાયરી આપી, ત્યારબાદ લોકલ પીએસઆઈની ટીમને લગાડી, અલગ અલગ પંચોની સાથે મેં અને મારી તમામ ટીમોએ મિટિંગ કરી અને મિટિંગના અંતે તમામ પંચો જે છે એ મને જાણીને આનંદ થાય છે કે તમામ પંચોએ સહમતિ દેખાડી અને અમે આ જ લોકોને અહીંયા લાવવા માટે પાછા અમે લોકો અહીંયા લાવી શક્યા. પરંતુ જ્યારે એ લોકોને લાવી છે ત્યારે ખબર પડે છે કે હવે એમની જે ખેતી લાયક જગ્યા જે હતી ત્યાં હવે જંગલ જેવું થઈ ગયું છે, ઝાડી ઝાખરા ઉગેલા છે, એમને રહેવા માટે મકાન નથી. જેથી કરીને અમે પોલીસ તંત્ર નક્કી કરીએ છીએ કે આ લોકોને આપણે જ જગ્યા જે છે એ ખેતીલાયક કરીને આપીએ, જેથી લોકોનું જીવન નિર્વાહ ગુજારી શકે અને સાથે સાથે એનજીઓની મદદથી અને સરકારી માધ્યમોથી એ લોકોના ઘર પણ બની જાય તો એ લોકો તમામે તમામ લોકો જે છે પાછા પોતાના ઘરે આવી શકે. પોલીસ તરીકે અમારે હંમેશા એવું કર્તવ્ય હોય છે કે ક્રાઇમ બને એટલો ઓછો થાય અને એનું પ્રિવેન્શન થાય. જો તમામે તમામ લોકો જે છે એ મજૂરીની જગ્યાએ પોતાની ખેતીવાડીમાં લાગી જાય, બાળકોને એજ્યુકેશન મળે અને સારા નાગરિકો બને તો ઓટોમેટિક જે છે એ ક્રાઇમનો રેશિયો પણ નીચો આવતો હોય છે. જેથી કરી અને banaskantha પોલીસ આ પ્રયાસ હાથ ધર્યો કે ચલો સાથે મળી અને આ ચડોતરાની સિસ્ટમને બી બંધ કરાવીએ અને સાથે સાથે જે અસરગ્રસ્ત લોકો છે તેને પણ આપણે મદદ કરી શકીએ.
સાહેબ, પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે, પરંતુ આજે પોલીસે આખા રાજ્યમાં એક એવું ઉદાહરણ, banaskantha પોલીસે માનવતાનું ઉદાહરણ આપ્યું છે, શું કહેશો?
જી, મેં આપને કીધું એમ અમારો હંમેશા એક હંમેશા એક પહેલું રહે છે banaskantha પોલીસનું કે પોલિસિંગ એવું કરીએ કે જેથી કરીને આવનારો ક્રાઇમ ઓછો થાય. જો અહીંયાના બાળકોને પ્રોપર એજ્યુકેશન મળશે, જે લોકો મજદૂરી કરે છે એને એની જમીન પાછી મળે અને એમનામાં આર્થિક સદ્ધરતા આવે તો ક્રાઇમ એની જાતે જાતે ઓછો થતો હોય છે. અને સાથે સાથે અમારું એક સોશિયલ પોલિસિંગનું પહેલું બી હોય છે કે લોકોને બને એટલી મદદ કરીએ અને ખાસ કરીને એવી વસ્તુઓ કે જેની પર આજ દિન સુધી પ્રકાશ નથી પાડવામાં આવ્યો, એટલે કે ચડોતરા જેવી કુરિવાજો એને જો પોલીસ બંધ કરાવી શકે ને એમાંથી કંઈક સારું કરી શકે એટલા માટે થઈને પોલીસે આ કામ કરેલું છે.
તમે જોયું તે પ્રકારે banaskantha જિલ્લા પોલીસ વડા akshayraj makwana એ કહ્યું કે આ ઘટના ઘટી હતી, આ ઘટના બાદ પરિવારે પોતાનું સર્વસ્વ છોડી અન્ય શહેરોમાં વસવાટ કર્યો હતો. જોકે આ તમામ બાબતને લઈને રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
banaskantha ના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે બરાબર ચૌદ વર્ષ પછી ઓગણત્રીસ પરિવાર અને ત્રણસો જેટલા નાગરિકો ફરી પુનર્વસન પામી રહ્યા છે. હું banaskantha જિલ્લા પોલીસને, વહીવટી તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમને માત્ર કાયદાની ચોપડીએ નહીં, પરંતુ સામાજિક અને પ્રેમની ચોપડીએ બેઉ સમાજોની વચ્ચે રહીને છેલ્લા અનેક મહિનાઓથી બેઠકો કરાવીને વહીવટી તંત્ર banaskantha ને અને પોલીસે સાથે મળીને આ બેઉ સમાજને ભેગા કર્યા, બેઉની વચ્ચે વેર પૂર્ણ કરાવ્યું અને વર્ષો જૂની જે પ્રથા છે એ પ્રથાને બાજુમાં મૂકીને આગળ વધવાનું અને પ્રેમના સંબંધને એક નવો સંબંધ બનાવરાવીને આ લોકોને આજે પાછું પુનર્વસન કરાવરાવ્યું છે. સામાજિક સંસ્થાઓને સાથે રાખીને પાકા મકાન બનાવી આપ્યા, ખેતીની જગ્યાએ જ્યાં જંગલના ઝાડવા આવી ગયેલા હતા સાફ કરીને પોલીસ અને વહીવટીતંત્ર સાથે મળીને આખી જગ્યા સાફ કરીને આપી. આજે આપ જોઈ શકો છો ફરી ખેતી કરતા થઈ ગયા લોકો. ઇલેક્ટ્રિસિટી હોય, પ્રધાનમંત્રીશ્રીની અનેક યોજનાઓથી લાઇટ, પાણી, ટોયલેટ, ગેસની ગેસ અને કલેક્ટરશ્રીએ ખાસ કરીને અહીંયા એક કોમ્યુનિટી હોલ બી બનાવી આપવા માટેની વ્યવસ્થા કરી છે. પહેલી વાર આપે જોયું હશે કે આટલા નાના ગામમાં કલેક્ટર અને એસપી પોતે એક ટીમ તરીકે છેલ્લા અનેક દિવસોથી મહેનત કરીને આ પ્રોજેક્ટને સફળ કરે છે. આખી ટીમ કામગીરી કરે છે અને એક વહીવટીતંત્ર ટીમ banaskantha તરીકે કામગીરી કરીને આજે ઇતિહાસનો સૌથી મોટું કહી શકાય કે પુનર્વસન આ વિસ્તારની અંદર કરાવ્યું છે. હું આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીંયાથી સીધું માં અંબાના ચરણોમાં પ્રાર્થના કરવા જવાનો છું. આ બધા જ પરિવારો ફરી એકવાર સાથે મળીને અહીંયા ખુશખુશાલ જીવન જીવી શકે તેવી મા અંબા બધાને મનોકામના પૂરી કરે અને ભાદરવી પૂનમના મેળાની તૈયારીની સમીક્ષા લઈશ.
તમે જોયું તે પ્રકારે રાજ્યના ગૃહ મંત્રી harsh sanghvi એ જણાવ્યું કે પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થાનું નથી, પરંતુ માનવીય અભિગમતા જાળવવાનું કામ છે. કારણ કે પોલીસ કાયદો અને વ્યવસ્થા તો જાળવે છે, પરંતુ જે આવા બનાવો બન્યા છે, આ જે સમાજ છે, આ સમાજમાં જે ચડોતરું છે, આ ચડોતરાને આજે જડમૂળમાંથી કાઢવા માટેનો પોલીસનો એક અભિગમ છે. અને આ જ પ્રકારે આ બનાવ આ ગામમાં બન્યો હતો અને આ જ ગામમાં બનાવ બન્યા બાદ આજ પરિવારો જે સત્યાવીસ પરિવારના ત્રણસો સભ્યો હતા, આ ત્રણસો સભ્યો બાર વર્ષ પહેલાં પોતાનું ઘર બાર બધું વતન છોડીને ગયા હતા. કારણ કે અહીંયા એક બનાવને પગલે જે વેર હતું, આ વેરની ભાવના ભૂલી સમાજ વચ્ચે સુખદ સમાધાન લાવ્યું છે. આ જ રીતના પોલીસે ક્યાંક ને ક્યાંક કાયદો અને વ્યવસ્થાને જે જાળવણી કરવાની સાથે માનવીય અભિગમ દર્શાવ્યો છે અને આ જ પ્રકારે પોલીસે ખૂબ જ સરાહનીય કામગીરી કરી છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.